હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું સાબુદાણા બટાકાની ચકલી, એ પણ એકદમ નવી રીતે. તેમાં તમારે સાબુદાણાને આગલા દિવસે કે પછી 4-5 કલાક માટે પલળવાની બિલકુલ પણ જરૂર નથી. તે છતાંય આવી સરસ મજાની સાબુદાણા બટાકાની ચકલી બનીને તૈયાર થશે. તો વિડીયો આખો જો સ્કીપ કરશો તો બિલકુલ સમજમાં નહીં આવે. સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો તમારી ચકલી પણ આવી સરસ મજાની બની જશે, તે પણ સાબુદાણા પલાળ્યા વગર. તો જુઓ કેટલી સરસ ચકલી બને છે. એકદમ સરસ મજાની ચકલી બનાવવા માટે તમારે આખો વિડીયો જોવો પડશે. તો ચાલો શરૂ કરીએ આપણે. તો તેના માટે મેં અહીંયા 1.25 કિલો જેટલો, એટલે કે 1 કિલોથી થોડા ઉપર જેટલા સાબુદાણા લીધા છે અને આ સાબુદાણાને મેં સારી રીતે સાફ કરી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સાફ છે, ભૂકો કોઈ પણ ભાગ નથી રહ્યો. અને હવે આ સાબુદાણાને આપણે 4થી 5 પાણીએ ધોઈ લીધા છે. જુઓ, 4થી 5 પાણીએ ધોઈએ ને તો એકદમ સરસ થઈ જાય છૂટા છૂટા. અને એને મેં એક મોટા ડબ્બામાં ભર્યા છે. તો ડબ્બાનું ઢાંકણ બંધ કરી લઈશું. જો તમારી પાસે આવી રીતે ડબ્બો ના હોય તો તમે એક તપેલીમાં રાખીને ઢાંકણ ઢાંકી શકો છો. અહીંયા મેં 2 કિલો બટાકા લીધા છે. તો 1.25 કિલો સાબુદાણા અને તેની સામે 2 કિલો બટાકા લીધા છે, જેને આપણે કુકરમાં ટ્રાન્સફર કરીશું અને તેમાં આપણે જરૂર મુજબનું પાણી ઉમેરીશું, બટાકા ડૂબે તેટલું. તમે જોઈ શકો છો પાણી કેટલું ઉમેર્યું છે. હવે આપણે ડબ્બો તેમાં મૂકી દઈશું બંધ કરીને. તો મેં તમને કહ્યું ને, તમારી પાસે ડબ્બો ના હોય તો તમારે એક તપેલી કાં તો કોઈ પણ વાસણ લેવાનું અને ઢાંકી દેવાનું. અને આવું મોટું કુકર ના હોય તો તમે કોઈ મોટા વાસણમાં, એટલે કે તપેલામાં, કઢાઈમાં પણ તમે આ રીત કરી શકો છો. તો કુકરમાં બનાવો તો 5 વિસલ વાગે ત્યાં સુધી તમારે બાફવાનું છે. 5 વિસલ પછી ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની. અને તપેલામાં બનાવો કે કઢાઈમાં બનાવો ખુલ્લામાં ઢાંકીને, તો તમારે 25 મિનિટ સુધી બાફવાનું છે. 25 મિનિટ સુધી ફૂલ ફ્લેમ પર તમારે બટાકાને અને સાબુદાણા બાફવાના. તો તમે જોઈ શકો છો અહીંયા 5 સીટી થઈ ગઈ છે અને હાથમાં દાઝી જાય એટલો ડબ્બો ગરમ હોય, એટલે તમારે આમ કપડું લેવાનું અને ખોલી જોવાનું, કેમ કે એમને એમ ડબ્બો હાથમાં નહીં આવે. તો ઢાંકણ ખોલીને કાઢી લેવાનું અને તમે જોઈ શકો છો સાબુદાણા કેટલા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આપણે ખાલી ધોઈને જ ડબ્બામાં ભર્યા છે તે છતાંય. હવે આપણે સાણસીની મદદથી સાબુદાણાને બહાર કાઢી લઈશું. તો દેખાય છે ને મોતીના દાણા જેવા સરસ ચમકતા સાબુદાણા, જાણે પલાળીને આપણે બનાવ્યા હોય, ચમક ચમક ચમકે છે. તો આ સાબુદાણાને આપણે આવી રીતે જો તમને બતાવું, એકદમ પોચા થઈ ગયા છે, ટ્રાન્સપરન્ટ, એકદમ સરસ ચડી ગયા છે પલાળ્યા વગર પણ 5 વિસલમાં. હવે આપણે ડબ્બાનું ઢાંકણ ઢાંકી દેવાનું અને બટાકા ચેક કરી લેવાના. તો બટાકા પણ સરસ એવા ચડી ગયા છે. તો ફ્રેન્ડ્સ, બટાકાના લુકથી તમને એમ લાગતું હશે કે બટાકા જૂના છે, પણ ના, રાત્રે એક અંકલ જતા હતા બહુ મોડા 10:30 વાગે કે બેન મારા બટાકા વેચાય નથી, તમે લઈ લો. તો મેં પછી લઈ લીધા અને આવી રીતે બનાવી લીધા. મને કીધું હતું એમણે કે આ તડકાના કારણે ઉપરથી સુકાઈ ગયા છે, અંદરથી સરસ નીકળશે બટાકા. અને સાચી વાત છે, જુઓ અંકલની મદદ પણ થઈ ગઈ અને તમને મેં નવી રેસીપી પણ બતાવી દીધી મારી કે જુઓ સાબુદાણા અને સાબુદાણાને પલાળ્યા વગર પણ આપણે સરસ બટાકાની ચકલી બનાવી શકીએ છીએ, સાબુદાણા બટાકાની. તો સરસ રીતે બટાકા આપણે આવી રીતે મેશ કરી લેવાના, એટલે કે છીણી લેવાના. તમે મેશ કરશો ને તો કોઈ ગાંગડી રહી જશે. તો અહીંયા મેં આવા સરસ લાલ ચટાક બે પાક્કા ટામેટા, સોરી મરચાં અને તીખા લીલા મરચાં લીધા છે. તો જોઈ શકો છો તમે, આ મરચાં બહુ તીખા આવતા હોય છે, તો ચકલીમાં તીખો ટેસ્ટ બહુ સરસ આવે ને, એટલે મેં આટલા લીલા મરચાં લીધા છે, 4-5 નંગ, અને 2 નંગ લાલ મરચાં લીધા છે, જેનો કલર બહુ સરસ આવશે. તો તેને બસ આપણે તોડીને મિક્સર ગ્રાઇન્ડરમાં ઉમેરીશું. તો તમે એકવાર આ મરચાંથી બનાવીને ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, સ્વાદ બહુ જ મસ્ત આવશે. અને આ ટામેટાનો, આ સોરી ટામેટા જ બોલાય છે, આ લાલ મરચાંનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે અને લુક બહુ સરસ ચકલીમાં આવતો હોય છે. તો તમે આવી રીતે બનાવશો ને તો એકવાર ચકલી બનાવી જોજો, બહુ સરસ બનશે. તેની આપણે પેસ્ટ કરી લીધી છે. હવે આપણે અહીંયા સાબુદાણા બટાકાને જે આપણે મેશ કરી રાખ્યા છે ને તેની ઉપર 2 મોટી ચમચી ભરીને જીરુંને આવી રીતે ક્રશ કરીને ઉમેરવાનું છે. તમે અહીંયા જીરું પાવડર પણ ઉમેરી શકો છો, પણ સાબુદાણાની ચકલીમાં જેમ જેમ જીરું મોંમાં ચવાય તેમ તેમ સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. તો તમે અહીંયા જીરું નાખવામાં કંજુસાઈ બિલકુલ ના કરતા, 2 મોટી ચમચી ભરીને જીરું ઉમેરજો. તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સરસ ઓગળી ગયા છે. પણ જો તમે સાબુદાણાને ઢાંક્યા વ્યવસ્થિત નહીં હોય ને તો ચવળ થઈ જશે, અને જો ચવળ થઈ ગયા હોય તો કંઈ વાંધો નહીં, તમારે મિક્સર ગ્રાઇન્ડરમાં આ સાબુદાણાની પેસ્ટ બનાવી લેવાની, એટલે કે આ સાબુદાણાને તમારે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લેવાના, તો તમારા સાબુદાણા ફરીથી એવા ને એવા જ થઈ જશે. પણ અહીંયા હું ગરમ ને ગરમ જ બનાવું છું એટલે મને એની જરૂર નથી લાગતી. તો ફરીથી કહી દઉં, જો તમારા સાબુદાણા ઠંડા થઈ ગયા હોય બટાકા પીસતા સમય સુધીમાં, તો તમારે સાબુદાણાને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લેવાના અને ત્યારબાદ બટાકા ઉમેરવાના. તો અહીંયા આપણે જે કુકરમાં બાફ્યા હતા તે કુકરને ધોઈને ફરીથી પાણી ઉમેર્યું છે 1 ગ્લાસ, અને આ પાણીને એકદમ ઉકળતું ગરમ થવા દેવાનું. તો જોઈ શકો છો તમે આપણા સાબુદાણા કેટલા સરસ એવા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, એકદમ પોચા પોચા. તો હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો તેમાં આપણે હવે બટાકા અને સાબુદાણાને ઉમેરીશું અને ખીચું બનાવીશું. તો તમારે આવી રીતે ના કરવું હોય, એટલે કે તમે આવી રીતે તપેલામાં બનાવતા હો કે કુકરમાં બનાવતા હોય અને નીચે ચોંટતું હોય ને, તો તમારે નીચે લોખંડની લોઢી મૂકી દેવાની અને તેની ઉપર કુકર કાં તો જે વાસણમાં આપણે બનાવતા હોય ને આ ખીચું, તેમાં આપણે તેને ઉપર મૂકી દેવાનું. અને અહીંયા ખીચુંને ફેરવતા મને પાણી ઓછું લાગ્યું એટલે મેં અહીંયા 1 ગ્લાસ ગરમ પાણી ફરીથી ઉમેર્યું, એટલે કે ટોટલ 2 ગ્લાસ પાણી ઉમેર્યું છે આટલા ખીચામાં, એટલે કે 1.25 કિલો સાબુદાણા અને 2 કિલો બટાકામાં. અને તમારે આવી રીતે ખીચું મિક્સ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું, 5થી 7-8 મિનિટ થશે મિક્સ કરતા જઈને. અને આવો ચમચો ઊભો રાખીને જોઈ લેવાનું, ચમચો હલવો ના જોઈએ આગળ પાછળ આજુબાજુમાં, તો તમારું ખીચું પરફેક્ટ બની ગયું છે. તો જો આપણું ખીચું સરસ એવું પરફેક્ટ બની ગયું છે. અને હવે આપણે જે લાલ મરચાંની પેસ્ટ છે ને તે ઉમેરી દઈશું.
અને જે અહીંયા મેં ત્રણ, એટલે કે ત્રણ સ્લાઇસ લીધી છે લીંબુની. અને તમે જોઈ શકો છો લીંબુની સ્લાઇસ, એટલે કે લીંબુની સાઇઝ બહુ નાની છે. જો તમારી પાસે મોટું લીંબુ હોય તો તમારે એક જ લીંબુનો રસ ઉમેરવાનો અને નાનું લીંબુ હોય તો આવી રીતે દોઢ લીંબુનો રસ ઉમેરવાનો. કેમ કે અત્યારે હવે ઉનાળામાં લીંબુ ઓછા મળતા થયા છે ને રસ પણ ઓછો નીકળે છે, તમે જોઈ શકો છો. એટલે ટોટલ 2થી 3 ચમચી જેટલો રસ નીકળે ને તેટલું. તો લીંબુનો રસ ઉમેરવાનું બે કારણ છે. ચકલીનો ટેસ્ટ બહુ સરસ આવશે સ્વાદમાં, કેમ કે તીખાશ અને લીંબુની ખટાશ ભેગી થાય ને તો સ્વાદ બહુ સરસ બને અને આપણી ચકલી એકદમ વ્હાઈટ બને ને એટલે આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. તો હું આ પ્રક્રિયા રાત્રે કરી રહી છું ફ્રેન્ડ્સ. તમને ખબર જ હશે, તમે મારો આગળનો પણ સાબુદાણા બટાકાની ચકલી સાબુદાણાના ખીચાને બનાવ્યા વગર, એટલે કે સાબુદાણાને તપેલામાં ઉકાળ્યા વગર કેવી રીતે બનાવવું ને એ ચકલી તમે બહુ પસંદ કરી છે. તમે જઈને જોઈ આવજો, ના જોઈ હોય તો વિડીયો. તો તમે એ રીતે પણ સાબુદાણાની ચકલી બનાવી શકો છો. તે પણ મેં રાત્રે જ બનાવી હતી ને અત્યારે પણ હું રાત્રે જ ચકલી બનાવી રહી છું અને તે પણ સંચાનો ઉપયોગ કર્યા વગર. તો આવી દૂધ અને છાશની થેલી હોય તેને સારી રીતે આપણે ધોઈ લેવાની છે. જોઈ શકો છો તમે, ધોઈ લીધી છે. અને હવે તેમાં આપણે તૈયાર કરેલું ખીચું ઉમેરીશું. તો માપસરનું ખીચું ઉમેરી દેવાનું અને તમને ના ફાવતું હોય તો ઉપર રબર, જો પહેલી વાર તમે આવી રીતે બનાવતા હો ને તો ઉપર રબર લગાવી દેવાનું, એટલે તમને પકડતા ફાવે, આદત ના હોય ને એટલે. અને જો તમે ઉપર રબર લગાવવા ના માંગતા હો તો એર બધી બહાર કાઢીને પછી ગોળ ગોળ ફેરવી દેવાનું, જો આવી રીતે. અને કિનારીએથી નાની કટ લગાવવાની. તમે મોટી કટ લગાવશો ને તો તમારી ચકલી જાડી જાડી બનશે. તો તમારે આટલું યાદ રાખવાનું છે, ઉપર રબર લગાવી દેવાનું કાં તો ગોળ ગોળ ફેરવીને ફિટ કરી લેવાનું થેલી અને કિનારીએથી કટ નાની લગાવવાની. તો જુઓ, મેં અહીંયા ગોલા મેથડ મારી વાપરી છે. બહુ જ દિવસની છાશ અને દૂધની થેલી ભેગી કરી રાખી હતી અને એક સામટું જ ખીચું બધું ભરી દીધું છે અને આને હું ઢાંકી દઈશ, જેથી કરીને કે આપણું ખીચું સુકાય નહીં. તો થઈ ગઈ ને એકદમ ઝટપટ તૈયારી. તો બધા બાળકો સૂઈ જાય રાત્રે અને ત્યારબાદ જ હું આવી રીતે બધા કામ કરતી હોઉં છું. કેમ કે બાળકો દિવસે જાગતા હોય ને તો આપણને આ બધું કામ કરવામાં થોડી એવી પ્રોબ્લેમ થતી હોય છે, દોડાદોડી કરતા હોય, એમને કંઈક જોઈતું હોય. તો ફ્રેન્ડ્સ, તમારે પણ ઘરે નાના બાળકો હોય અને તમને પણ ઘરે જો આવી પ્રોબ્લેમ થતી હોય ને તો તમે મારી રીત વાપરજો. રાત્રે બસ વહેલું જમવાનું જમાડીને બાળકોને સુવડાવી દેવાના કાં તો બાળકોને ફ્રેશ કરી દેવાના અને ત્યારબાદ આવી રીતે એકદમ ફટાફટ રીતે સાબુદાણાની ચકલી તમે બનાવી શકો છો. તો રાત્રે બનાવી દો, પછી બીજા દિવસે તો તમારે કંઈ કરવાનું રહેતું જ નથી. બસ ચકલી સુકાઈ જાય અને તળીને બાળકોને ખવડાવવાનું, આપણે પણ ખવડાવવાનું, ફેમિલી બધા ખુશ અને આપણે પણ ખુશ. કેમ કે દિવસે બનાવીએ ને તો બહુ થાકી જવાતું હોય છે, આખા દિવસના કામ ઉપરથી ફરી પાછા આ ચકલીને બનાવવામાં આપણે થાકી જતા હોય, કેમ કે 1.5-2 કલાકની મહેનત તો થતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રીત વાપરજો, બિલકુલ નહીં થાકો, કેમ કે આવી રીતે ચકલી બનાવીને રાત્રે સૂઈ જવાનું, બસ થઈ ગયું. બાળકો પણ હેરાન નહીં કરે, દોડાદોડી નહીં કરે. તો ફ્રેન્ડ્સ, તમે બસ આવી રીતે નાનું કાણું પાડજો.
આવી રીતે તમને જે પણ શેપ ગમતા હોય ને તે શેપ આપજો. અને જો તમે કિનારી ખુલ્લી રાખશો તો તમારી ચકલી ખુલ્લી બનશે અને કિનારીને ફિટ કરશો તો તમારી ચકલી ગોળ ગોળ ફિટવાળી બનશે. તો હું બે ટાઈપની બનાવું છું, તમે જોઈ જ રહ્યા છો, ખુલ્લી પણ અને ફિટ પણ, જેથી બાળકોને પણ ગમે. તો તમે જોઈ શકો છો મેં થેલી કેવી રીતે પકડી છે અને પુશ તો જો, તો અહીંયા આપણી બધી ચકલી સરસ રીતે બની ગઈ છે. તો ઊભી ઊભી સ્ટિક્સ પણ મેં બનાવી હતી, તમે જોઈ શકો છો, બાળકોને ગમતી હોય છે એવી રીતે. તો તમને જેવી રીતે ગમે ને તમે એ શેપમાં સાબુદાણાની ચકલીને આવી રીતે પાડી શકો છો. તો એકદમ ઇઝી મેથડ છે. તમે મારી એક એક વાતને ફોલો કરશો ને, નાની નાની એવી બાબતને યાદ રાખવાની છે ફ્રેન્ડ્સ, બીજું કંઈ નથી. તમે નાની નાની એવી મારી બધી જ ટિપ્સને યાદ રાખશો તો તમારી ચકલી પણ આવી સરસ મજાની બનશે. તમે જોઈ શકો છો એકદમ સરસ ટ્રાન્સપરન્ટ અને લાલ મરચું આપણે વાપર્યું છે તેના કારણે આપણી ચકલીનો કલર પણ બહુ સરસ આવશે. તો તેલમાં ઉમેરતા જ જુઓ આપણી ચકલી એકદમ સરસ જેટલી છે ને તેના કરતાં ડબલ ગણી ફૂલી જશે, જોઈ શકો છો તમે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું એક હાથમાં મોબાઈલ લઈને અને શૂટ કરતી હતી તો કેમેરા થોડો હલે છે, પણ તમે બસ ચકલીનું રિઝલ્ટ ધ્યાનમાં રાખજો. જોઈ શકો છો કેટલી સરસ ચકલી આપણી બની ગઈ છે. અને તમને કહ્યું હતું ને જીરું કેટલું સરસ દેખાય છે, દેખાવામાં પણ બહુ સરસ લાગે અને જ્યારે જીરું મોંમાં ચવાય ને ચકલીમાં તો બહુ સરસ લાગે. તો તમે મારી રીતે ચકલી બનાવજો એકવાર અને મને ફીડબેક જરૂરથી આપજો કે તમારી ચકલી કેવી બની. અને મારી એકે એક ટિપ્સને ફોલો કરશો તો તમારી ચકલી પણ આવી સરસ મજાની બનશે. જુઓ, તેલમાં નાખતા ડબલ થઈ જશે અને રૂ જેવી પોચી અને દૂધ જેવી ઉજળી બનશે. ખાવામાં બહુ સરસ લાગશે. નાના બાળકો તો ખાઈ શકશે, પણ જેમને દાંતમાં પ્રોબ્લેમ હોય કે ઉંમરવાળા વડીલો હોય ને તેઓ પણ આ ચકલીને હોંશે હોંશે ખાઈ શકશે. તો એટલી સરસ મજાની આ ચકલી બનતી હોય છે. જુઓ તમે રિઝલ્ટ કેટલું સરસ. તો તમે કહેશો કે હું બહુ જ બધી તળીને બતાવું છું, પણ મને બહુ સારું લાગે છે કે તમે મારી આ ચકલીનું રિઝલ્ટ જુઓ. તો તમે આવી રીતે બનાવો ને તો તમને પણ તકલીફ ના થાય. ઘણાને એવું હોય છે કે અમારે ચકલી તો બનાવી છે, પણ ઘરમાં બધાનીનો સપોર્ટ નથી હોતો, બાળકો હેરાન કરે છે. તો તમે આ ચકલી એકલા હાથે બનાવી શકો છો. હું આ ચકલી એકલા હાથે જ બનાવું છું, કોઈની પણ મદદ વગર. તો તમે જોઈ શકો છો કેવી સરસ મજાની ચકલી આપણી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ચકલી બનાવવાની ફરી એક આ નવી રીત, કેમ કે પહેલી પણ મેં એક નવી રીત તમારી સાથે શેર કરી છે, તમે ચેનલમાં જઈને જોઈ આવજો. અને આ રીત પણ તમને જો ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી આ વિડીયોને શેર કરજો, કે જેથી કરીને તેઓ પણ આવી રીતે મસ્ત મજાની ચકલી બનાવી શકે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. કોમેન્ટ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને હા, આગળનો વિડીયો જરૂરથી જોજો. તમારું ધ્યાન રાખજો. Love you all.